તો ભાઈ, બધા જ મિત્રોને ફરીથી એકવાર જય માતાજી. અમે અત્યારે છીએ માંગરોળમાં, પણ અમને એવું લાગે છે કે ખરેખર કેરળમાં પહોંચી ગયા. આ વ્યૂ ચેક કરો તમે, બધી બાજુ નાળિયેરિયું, આ બાજુ, આ બાજુ. કેરળમાં પૂગી ગયા હોય ને એવું ફિલિંગ આવે. અમે જાય છીએ અત્યારે રાણાવાવ નટ ભરવા. આગળ આગળ તમને બીજા સારા વ્યૂ આવે તો બતાવવાની કોશિશ કરું. મહિલાભાઈ, આગળ વ્યૂ ખાલી ભાઈ જોવું તમે, આ મસ્ત. અટાણે માણા પૈસા ખર્ચી અને આવા વ્યૂ જોઈ નથી શકતા, કારણ કે પૈસા તો હલો, પૈસા બધા પાસે છે, પણ કોઈ પાસે અત્યારે ટાઈમ નથી. સમય કાઢવો અઘરો છે બધા પાસે. બાકી પૈસા ખર્ચીને માણસને જ્યાં જવું હોય ત્યાં ચેક કરી આવે વ્યૂ બધા. આ જો, એક નંબર નજારો આવે. ટાઈમ અત્યારે ટૂંકમાં કોઈ પાસે છે નહીં. આ તમને ઘર બેઠા આવા વ્યૂ બતાવવાની હું ટ્રાય કરું. સારું લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ. આવા નવા વિડીયો હું તમને આવા નવા વ્યૂ આગળ બતાવતો રહીશ. લાગે ને ભાઈ, સાચા આપણા કેરળમાં જ રખડી છે, પણ આપણા ગુજરાતમાં પણ આવું કેરળ જેવું એક દ્રશ્ય છે જોવા જેવું. જોરદાર વ્યૂ આવે છે. એમ જ થાય તમે કેરળમાં જ રખડો છો. દેખાય નારિયેળી કયો એમાં તમને કાંઈ. જો આજે આ ખેતરમાં આવી જિંદગી જિંદગી નારિયેળી. માંગરોળમાં આ જો ભાઈ, બધી જગ્યાએ હલવાની દુકાનો છે. ટોટલી જગ્યાએ હલવાના જ બોર્ડ મારા લાવ્યા. અને હલવો ફેમસ છે બહુ. જો આ ડાળી હલવો, આનો હલવો ફેમસ. પોરબંદર સીધે સીધું હો ભાઈ. જોઈ લ્યો ભાઈ, નદી કેમ છે બાકી છે ને એક નંબર. આપણે પહોંચવા આવ્યા છે માધુપુર. હમણાં આગળ આવશે માધુપુર. આગલા વિડીયોમાં તમે જોયું હોય, ઓખાથી આપણે મચ્છી લોડ કરી હતી, એ વિડીયોમાં તમે જોયું હોય. આપણે દરિયાકાંઠે ત્યાંથી ગાડી નીકળતી હતી, માધુપુરનો મેળો હતો, એના સીન બતાવ્યા હતા. આજે ત્યાં ક્યાંક ઊભા રહેવું જોઈએ, નાળિયેર પાણી મસ્ત મળે. હવે અહીંયા આવ્યા એટલી નાળિયેર નાળિયેર ના પી તો ભાઈ શું હવે એમાં કરશે? હાલો તો આપણે આગળ જઈ હવે ત્યાં દરિયાકાંઠે થોડા ઘણા વ્યૂ લેવું અને નાળિયેર બાળિયેરની મોજ માણી.
આ વ્યૂ તો ભાઈ તમે આગલા વિડીયોમાં જોયો જ છે. એ વિડીયોમાં ખરેખર બહુ જ તમારો બધાનો સપોર્ટ મળ્યો હતો. 36K ઉપર મારા વ્યૂઝ આવ્યા હતા એ વિડીયોમાં. આ ઓખાથી મચ્છી ભરીને જે અમે ગયા હતા એમાં. જોવું બાકી ત્યારે થોડુંક આમ સાંજ પડવા આવી હતી. અત્યારે કંઈક બધા આવ્યા છે આવી રીતના રોડ ઉપર. આપણે ક્યાંક ઊભી રાખવાની ટ્રાય કરી, દરિયાકાંઠાથી તમને વ્યૂ બતાવવાનો વિચાર છે. હાલો અહીંયા દબાવી સાઈડમાં. હાલો ભાઈ, નારિયેળ પાણી પી લે અહીંયા દરિયાકાંઠે બેહીને પાણી પીવાની મજા આવે ને. નારિયેળ પાણી આવી ગયા. જો ભાઈ, ગાડી આપણે બે લગાડી દીધી અહીંયા. આપણી પેઢી આગળ કાકા ઉતરે. હાલો ક્યાંક ચટપટો નાસ્તો કરી, દરિયાકાંઠાની મોજ લઈ થોડીક વાર અને પછી નીકળી. તો જહાજ જાય. હાલો ટાયરું બાયરું ચેક કરીને પછી ભાઈ નાસ્તો કરવા જાય. આમ ફોર વ્હીલ ને આમ ટુ વ્હીલનું સ્ટેરિંગ. વાહ, કેમ છે બાકી? હવે એન્જિન તો કયું હોય આમાં? એક્ટિવાનું એન્જિન લાગે મને તો. જોઈ લ્યો વ્યૂ. આપણે આમ તો 1:30 વાગી ગયો છે. દોઢ નહીં, એમ તો 1:45 જેવું થઈ ગયું. હવે વિચાર છે કે આપણે સીધા કંપનીમાં જ વહી જાય ભરવાનું, અહીંયા જ કંઈક નાસ્તો કરી લે. એટલે આપણે ભજીયાનો ઓર્ડર આગળ દઈ દીધો છે. આપણે છે નીચે દરિયા કિનારે વ્યૂ લેવા માટે આવ્યા છે. બાકી હાંડિયા બાંડિયાના એમ છે હો. બતાવવા હાલો આગળ. જોઈ લ્યો રેતીમાં કેવી બેઠી, એને તપતી નથી, આપણા પગ ઉભો રહે. હાંડિયો ઓલા ના કે તો આપણા દામ ના બેહે, ઓલા ડોહી વાળું ભૂલી જાય ને કોક આપણે યાદ કરતા થઈ જાય. માધવપુરની બજારમાં જ્યાં ઊભો થઈને ભાગ્યો હોય ને આપણે માથે બેહાડીને ડોહી ભાઈ કહેવત બધા ભૂલી જાય ને આપણી કહેવત બધાને યાદ રહી જાય. પછી ઘણી બધી અહીંયા ઓલી રાઈડું છે છોકરાઓની નાન તેન. હજી હાંજના અહીંયા વધારે પબ્લિક હોય, અત્યારે ન હોય. જો ભાઈ મોજા કેમ ઉઠલે બાકી. આ પવનના હિસાબે કદાચ અવાજમાં આમ તેમ થઈ જતું હે તમારે. જો હાલો ભાઈ, થોડીક વાર દરિયાની મોજ માર લીધી. આ હુઈ ગઈ, જો કેવી હુઈ ગઈ આ. આપણે ધીમે ધીમે ઉપર ચડી જાય ને તા તો આગળ આપણા ભજીયા બની ગયા. ગરમ ગરમ નહીં, તાજે તાજા જ બનાવતા હતા. તો હાલો ભાઈ, ભજીયા ભજીયા દાબી, પછી નારિયેળ પાણી પીને અહીંથી નીકળી. ચાલો ભાઈ, આપણા ભજીયા નીકળી ગયા. મંડી દાબા ઘણી વાર જઈને. એ ઓલા માટીમાં બેઠા છે ઘોડું, તો ત્રણે ત્રણ ત્યાં બેઠા. હાલો ત્યાં જઈ ખાવાનું ત્યાં છે આપણે. હાલો ભાઈ, ભજીયા ખાવા. આ મીંડા દાબા જો ત્રણે ત્રણ. જો દાંત કાઢે. વાહ. હાલો ભાઈ, ડુંગળીનો જુગાડ થઈ ગયો, હવે ખાવાનું જ બાકી છે. આગળ રૂક્ષ્મણીજીનું અહીંથી હરણ થયું હતું ને, જે કૃષ્ણ ભગવાને હરણ કર્યું હતું ને, એની કંઈક નિશાની છે, હું તમને બતાવું હમણાં. પહેલાં પેટ પૂજા કરી લઉં. આ રીતનો જો ભાઈ માધવપુરનો ગેટ છે. માધવપુર આપનું હાર્દિક સ્વાગત કરે છે. અને ભગવાન શ્રી કૃષ્ણએ અહીંયાથી જ આ રૂકમણીનું હરણ કર્યું હતું. જો આ જગ્યાએથી ભગવાન શ્રી કૃષ્ણએ રૂકમણીજીનું હરણ કર્યું હતું. એની નિશાની રૂપે અહીંયા એક મસ્ત કળાકૃતિ બનાવેલી છે. આ રૂકમણીજીને રથમાં બેસાડે એવી. હજી ઓલી બાજુથી તમને વ્યવસ્થિત બતાવવાની ટ્રાય કરું. ચાલો જોઈ લ્યો ભાઈ, કંઈક આ રીતનું છે આ બાજુનું. જોરદાર બનાવેલ છે હો પણ. હાલો આપણે ભજીયા ભજીયા ખાઈ લીધું. અહીંયા કંઈક રેસ્ટ એરિયો છે, આ ઓલું નાહવાનું ને આમાં બધા નાહ્યા હોય ને દરિયામાં, પછી મીઠા પાણી અહીં નાહવાનું ને એવું છે. એક અહીંયા બનાવ્યું, એક આની કોરા છે. અને અહીંયા કંઈક બેહવાનું તડકે થાયકા હોય તો. દરિયો ધુવાકા દઈએ. હાલો ભાઈ, હવે આપણે નીકળી ગાડીએ. આપણી ગાડી છે વાં પડી છે આગળ, જો પડી. આપણે હાલીને આવ્યા હતા અહીંયા, ઓલો કાપી આવ્યા હતા પણ. હાલો ધીરે ધીરે હાલતા હાલતા ત્યાં જાય. આ રેતીમાં આવેલા ને ઘડીક વાર તો થાકી ગયા, એટલે આપણે પછી રોડ પકડ્યો. તો આ રેતી તને કલાકી ભૂખ્યું, રેતીમાં હાલ્યું તો થકવાડી દઈએ રેતીમાં, બોલાય નહીં આપણાથી. ચાલો હવે આગળ આગળ કંઈક સારા વ્યૂ આવે તો તમને જાણકારી આપશું ભાઈ. આપણે ભાઈ રૂકમણીજીએ આમ સીન લેવા ગયા હતા. આ માટી જો અહીં બેઠા, એક અહીંયા ફોનમાં અહીંયા છે, બે અહીંયા બેઠા. નાસ્તો કરી લીધો, નાળિયેર પાણી પી લઈએ. હાલો મજા આવી જાય. અને આપણી આપણી બે ગાડીઓ. હાલો હાલો, નાળિયેરનો ઓર્ડર દ્યો.
50 વાળો, 60 કયો પીવો?
50 વાળો ને બીજો?
60 વાળો, 40 વાળો. 40, 50, 60.
40, 50, 60 એ કેમ? નાના હોય એના કેટલા? 40 વાળા.
ભાઈને પૂછી.
મોટાના? આ ઝીણકા પડ્યા એ ગાંઠના 50ના કેમ? ઝીણકા 50ના કેમ?
તો ભાઈ, 50ની કોથળી લે ને એમાં એક જ ગ્લાસ માલ નીકળે, સમજી ગયા?
મલાઈ વગરના જ કરો. હું?
50ની થેલી લે.
આપણે આપણું ઠપકારી ગયા. આ બે માટી એનું ચાલુ કર્યું છે હવે.
યુટ્યુબર છે ને, યુટ્યુબર છે. અપલોડ થશે યુટ્યુબ.
હાલો ભાઈ, હવે આપણે અહીંથી ધીરે ધીરે હવે માર્ગ કાપી, કારણ કે ડુંગરા ઉપર ગાડી ભરવા જવાની છે જંગલોમાં. હાલો મળી આગળ. જો ભાઈ, ઓલી ડોહીવાળી કહેવત તમે સાંભળી ને કે ડોહી હાંડીએ ચડી, અહીં એક બાપા ચડ્યા છે. જો હવે આની કદાચ દોટ મૂકી હોય તો હાંડીએ દરિયાને કાંઠે ને કાંઠે પણાટી બોલતા જાય, હાંડીઓ ને બાપા ને બધું. આવા ખતરા ના કરાય ગઈ ડગરપણી. બાપરાની રેલગાડી હો ભાઈ, વાહ કેમ પડ્યું જાય આ વખતે જો. આપણે પૂગ્યા છે ભાઈ ગોહા ગામ, પોરબંદર પાસે આવે. હવે આપણે અહીંથી બહુ જાજુ છેટું નથી, લોડિંગ કરવા જવાનું છે. ઈ બતાવું તમને આગળ. પવન ચક્ક્યું જો ભાઈ, લાઈનમાં બધી કેટલી છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8 છે. ઉર્જા ઉત્પન્ન કરે છે ભાઈ. પોરબંદર હો ભાઈ. એક નદી ભેગી થાય છે દરિયામાં જો અહીંયા. આ જાગુભાઈ ધીમે ધીમે પડ્યા જાય છે. કેટલું બાકી રહ્યું હવે આપણે? 20-25 કિલોમીટર. હાલો ભાઈ, લોડિંગ પોઈન્ટ આગળ છે, હવે આગળ પોગીએ. જો આમાં દેખાય કંઈક બળિયો ડુંગર છે, એની પર બધું જંગલ જ છે. આ બે ગાડીઓ આપણી જાય છે ધીમે ધીમે. નાનું એવું ગામડું, નેહડા ને એવું બધું આવે છે. સાસણ ગીર જેમ છે એમ અહીંયા પર્યટકો માટે બનાવ્યું છે. સિંહોનું ને બધું અહીંયા ઘણું બધું બહુ મોટા પાયે બનાવી નાખ્યું છે. હમણાં જ એનું ઓપનિંગ હતું. અહીંયા તમારા ફેમિલી હારે જો જંગલ સફારી કરવા આવવું હોય તો તમે આવી શકો.
આ ગીરનું જંગલ જેમ છે એમાં બરડીનું જંગલ છે, પણ આમાંય તમને સિંહો ને દીપડા ને એવું જોવા મળે, હરણ ને સફારીમાં લઈ જ જાય તમને એની જીપમાં. આવી રીતના ભાઈ જંગલમાં ધીમે ધીમે આગળ વધી. હાલો હવે ડાયરેક્ટ ત્યાં જ જાય, માલ જ્યાં લોડિંગ કરવાનો છે ત્યાં. જંગલમાં ગામડા જેવું ભાઈ, કોથરાથી બનાવેલા હો મકાન, પ્લાસ્ટિક માથે ઢાકેલા. ઓલી ગાડી આગળ થોડીક નીકળી ગઈ, આપણે માઇન્સમાં જવાનું છે આગળ. આવો કંઈક ભાઈ માઇન્સનો રસ્તો છે, ધૂળની ડમરી ઉડતી જાય છે. જોલી ગાડી આગળ જાય જો, ફરતી ખરા બાવેડા. સામે ડુંગરો, આપણો બેડીયો ડુંગરો. હાલો ભાઈ, આપણે તાલપત્રી હકેલી લીધી, બે માટી મંડાણા હતા, કાયા ઘા કરી નાખીએ. હવે આને તાલપત્રીને ઉપર ચડાવી દે, હજી એકલે હે અને હજી હકેલી પડી ત્યારે માલ ભરા હે. હા, આની અંદર જવાનું છે. ઓલી કરો મશીન હાલે, અહીંયા બતા ફિટ કરે બીજી ગાડીમાં. હાલો ભાઈ, તાલપત્રી બે ઠાઠામાં ઉપર ચડાવી દીધી. હવે કેબિન ઉપર ચડાવી લે, નાળો બાંધી નાખડી એટલે પછી જાય ભરવા. આવી રીતના ઝાડવા નીચે બધા બેઠા અહીંયા કંઈક. નાના બે ગાડી પડી આપણી, આપણી ગાડી ના ઉપર ભાઈ છે એની આગળ જવા દે નીચે માઇન્સમાં. આવી રીતના જવું ભાઈ કે લખું વ્યૂ પોઈન્ટ, અહીંથી ઊભો ઊભો તમે આખી માઇન્સ જોઈ શકો. કેમ બાકી મશીન હાલે, ગાડી ઉપર આવી જાઓ બધી. તો આમાં કંઈક ઝીણકું મકાન બનાવ્યું છે જંગલમાં કોઈ કી. હાલો ભાઈ, એક ગાડી ભરાઈને આવી ગઈ, હવે આપણી ગાડીનો વારો. કેમ ચડે, હું હું અવાજ આવે, ઢાળિયું આવે એમ તળવાળું છે. હવે કાંટો બાટો એ કરાવીએ તો આપણી ગાડી ભરીને આવી જશે. મશીનથી ફરત કે વાર નથી લાગે એમ. આગલી ગાડીમાં ભાઈ વજન 2 ટન ઉપર વધારે આવ્યો તો પાવડેથી જો ખાલી કરે ભાઈ બિચારો, જો કરે.
પાછા ગયા છે 2 ટન માલ કાઢવા. કાંટા ઉપર ચડાવી તો 2 ટન વધારે. એમાં ભાઈની મહેનતે વધી ગઈ થોડીક. તો પાછા વારી ત્યાંથી વારી ખાલી કરી, વારી ચડાવજે વારી ઢાળ્યું. આ હવે આપણી ગાડી ધીરે ધીરે નીકળે છે, જાય છે હવે ભરવા. અમારા જાગુભાઈ અને અમારા કાકા બે નીકળ્યા છે. તો ભાઈ આપણી ગાડી ભરાય છે અને મશીનથી જે ભાઈ ભરે છે ને, એને લગભગ પૂરેપૂરો જજમેન્ટ નથી આવતો કેટલા બકેટ નાખવા. એ આગળ જો આપણી એક ગાડી જો આવી માલ ખાલી કરીને 2 ટન વધી ગયો હતો, બરાબર. અને બીજી એક જો આ ખાલી કરે છે હજી બિચારો, અહીંથી એ એક ગયો, એને માલ વધારે છે, એ જો આગળ પાવડો મારી છે. અને આ ત્રીજી જાય, જો આ માલ ખાલી કરવા જ જાય છે. પૂરેપૂરો જજમેન્ટ જ નથી આવતો. આમાં તો ખરેખર ઓપરેટરને જજમેન્ટ પૂરેપૂરું હોવું જ જોઈએ કે મારે આટલા કે આટલા બકેટ નાખવું એટલે એ 25 ટનનો માલ આવી જ જાય. આને પાસે જજમેન્ટ નથી. એક ખાલી કરીને ગઈ, એક આપણી, એક આ ને એક જાય, તો આપણે કેટલો વજન આવે જોઈ. હાલો ભાઈ, ફાઇનલી આપણી ગાડી ચડે છે. ના કરે નારાયણ, આમાં વજનનો વધારે ના નહીં કરવો જોઈએ, નકર અમે પાવડાવાળી કરીશું બીજું હું. અને બીજું તમને કહી દઉં, આ પ્લાન્ટ જે છે ને, આ ખાણ, આ ટાટા કંપનીની જ છે. આ ટાટા કંપનીની ઓફિસો છે અહીંયા. આ માઇલ્સ જે છે ને, ટાટા કંપનીની જ છે. હાલો ભાઈ, આપણી ગાડી ભરીને આવી છે, ચડાવી કાંટા ઉપર, કઈ ખબર પડી. ચાલો ભાઈ, આપણે ફાઇનલી ભરી નીકળી ગયા. 4 કલાક, 4.25 કલાકનો ટાઈમ છે ભાઈ આપણી પાસે. 4.25 કલાકમાં ગાડી અમારે ઓખા પહોંચાડવાની છે. મંડી જેવું કામકાજ છે ને, મંડીની ગાડી ભરીને જતા હોય કા યાકુબભાઈ, કે ઓલા એટલા ટાઈમે તમારે મંડી કરાવી જ દેવાની એમ. રોયલ્ટી કાઢી લીધી છે. જો આ કાકાના હાથમાં રોયલ્ટી, કાકા ચેક કરે છે. કાકા ભણેલા બહુ છે અમારે બે કરતા, એટલે એ બધું હું કાગળિયા વાંચે છે. હાલો હવે આગળ કઈ હોય તો તમને બતાવું. ભાઈ આપણે ગયા હતા ને એ ટાટા કંપનીની એક માઇન્સ હતી અને આ છે બિરલા કંપનીની, બિરલા સિમેન્ટ. આ કંઈક એની માઇન્સ આવી છે, જો રોડ ઉપર જ આવે છે અહીંયા. આપણે થોડુંક જંગલમાં અંદર જવું પડ્યું હતું.
બિરલા, ઓલી ટાટા, ટાટા ને બિરલા ભાઈ એક જ ટૂંક નહીં જાણે. હવે બિરલા અલગ થઈ ગઈ લાગે. આ બધા મારી ખોદી ખોદીને કાઢી લીધું. ચાલો ભાઈ, ટાઈમ આપણી પાસે છે ઓછો. આપણે 4 કલાકમાં ઓખા પકડવાની છે ગાડી ટાટા કંપનીમાં. આવું કંઈક ગામ આવ્યું છે ભાઈ, તો ગાયોનું ધણ બેઠું. આવો નજારો જોવાની જ કંઈક મજા અલગ જ છે હો ભાઈ. આ ગૌશાળા છે અહીંયા, હજી અહીંયા ગાયું છે. જો કેમ છે બાકી ગામડાની મોજ છે વલાવ ગામડાની. આપણે ભાઈ પોરબંદર પૂગ્યા છીએ માલ ભરીને અને સૂર્ય દેવતા અસ્ત થવાની તૈયારી છે હવે. તો નવા વિડીયો સાથે ભાઈ ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી. વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં ભાઈ, કારણ કે વ્યૂઝ એટલા બધા આવે છે, 26K, 27K, 5K, 8K, 9K અને સબસ્ક્રાઈબર નથી વધતા. થોડુંક આ રાજુભાઈ ઉપર થોડુંક ધ્યાન દેજો મારા વાલાઓ. હાલો, અહીંથી લાંબા હે 41, દ્વારકા 94 અને મિયાણી 30 કિલોમીટર. ભાઈ, નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી ભાઈ.